ઓ મારી આવજે અમારી વિશ્વા ભરવાની આવજે આવજે અમારી આકાશની વીજળી બનનારી. ઓ હાઈકોર્ટ વેળા બની મારી ડાબે બોલાવું જમણે હાકોટો કરજે. જોગણી આવન આઈ આઈ આપણી લાડના લડોમાં.
એટલે હું જૂના કુવાની માતા બોલું છું.
જે તારી માં
તે ભાઈ
મારી મારી
ચંદ્ર મારો ચોહેડ જોગણીનો ભગવાન.
મામા
તે હું છોકરીએ પળોના બળિયા દેવની ઓધેલી માળા છું.
મામા
હું અળગભાઈના ગુહાઈ બેહાડેલી માતા છું લ્યા.
મારી મારી
મારો હાઈકોર્ટનો પ્રભુ હાજર છે ભાઈ.
મામા
તે ભાઈ ચંદ્રે પળવાના કોઈ થતું નહીં, સમય કોઈ બનતું નહીં.
મા હાચુમાં મારી મારી
પળનો વાજો પળે વાગે હારો લાગે, પળવાનો વાગે નકામો હોય.
હાચુમાં હાચુ મારી મામા
આવું માતા કહું છું. તે જોગણી શું લ્યા ચંદ્રી, ઓ મારા મોથાની નીથી જગતની હું થવાની.
મારી મારી મારી
આવું મારું જોગણીનો ભગવાન કે છે.
મામા
તે રીજુ તો રાજ કરાવું લ્યા, કીધું તો ઉદય
હાચુમાં હાચુ મારી મારી
હું એ જોગણી છું ભાઈ. તે હું કોડા ખપ્પર ભરનારી માતા છું, લોહીના પિયાલાની જોગણી છું ભયા.
મામા
મારો માતાનો પ્રભુ હાજર છે ભાઈ.
મારી
હું બે ધારી તરવાર છું ભાઈ.
મા મારી મારી
મારો શિવજી હાજર છે. બોલો લે.
મારી આ ફોન આવે પણ આમ હાલતું નહીં, રો રો કરે છે.
એ રોયે કોઈના દાડા નહીં વળે, રોયે કોઈના દાડા પ્રશાંતભાઈ નહીં વળે.
મારી હાચુમાં
માગવું હોય તો મેદાન વચ્ચે આવવું પડે.
હાચુ મારી માં
હે ભાઈ, મેદાન વચ્ચે આવે ખબર પડે ભાઈ, દેરું છે હું છે. સોના શુક્લો રબ્બો હોય મારા જોગણી જોડી ચંદ્રે કોઈ નહીં. નકલ લેતી જજે કે હું જોગણી છું. મારા જેવી બીજી કોઈ માતા નહીં મળે ચંદ્રેશ. મારો બોડીનો ધર્મ કે છે. સીધી રીતના બોલે તો બધું હલાવા બેઠી છું, ના બોલે તો કે લેતી જજે ને આવતી જજે ચંદ્રેશ. જો એ વાતના પેઢીઓ સુધી વખોના મટાણી દઉં, મારું નામ બાવાની નાગણી. કહું છું, હું જેવી દેખાઉં છું એવી નહીં હો. કુવાની કાળી નાગણી છું લ્યા. કાલવાની ફૂલવાની ના ટોપલાની માતા છું. મારો જોનવીનો ધર્મ હાજર છે ભાઈ, મારો માતાનો પ્રભુ હાજર છે. તે ભાઈ વખા પડ્યા હોય તેરાને કહેવા પડે ને ચંદ્રેશ. આજે ના તો કોણ આવશે હે ભાઈ? તે દાડાની વેળા જબરી હતી, દાડાનો સમો જબરો હતો ભાઈ. ની તો ખોડિયાલના સિકોતરના આગેવાની આલી હતી. ચેતનભાઈ આવું બોલું હું ખોટું હોય પાછું આલજે ચંદ્રેશ. હા તો આયો ચોથી,
કોણ છે?
હે આયો ચોથી.
કોણ છે આ? કોણ?
આવું
નોમ બોલ તારું, કોણ હતું? નોમ બોલજે તારું. નોમ ના બોલવું હોય તો બંધ થઈ જાય કાયમ માટે, કોઈ દાડો આવતી જ નહીં.
એ બંધ થાય કે ના થાય, આ ના બોલો તો ભવ ભવનો વખો તારો જો. હું જોગણી બેઠી છું. જો આખા રોમ કહેવા દઉં, મારું નામ બાવાની માતા નહીં. એને ખબર પડશે કે દેરું કને કહેવાય. ભાઈ પ્રભુ વિદ્યાની ભણેલી નાગણી છું લ્યા. જેવી હું દેખાઉં છું એવી નહીં હો. મારો માતાનો પ્રભુ હાજર છે. બોલવું હોય તેના માટે હજુ સમય છે
એ ભલે દેવી ભલે.
ભાઈ. બોલવું હોય તો હજુ એના માટે સમય છે ભાઈ. ના બોલવું હોય પાઠમાં એક જ વેણ નાખ, અને જો બત્રી બોલના જવાબ ના ફેંકું તો બર્યું મારું ધણવું ના કહું છું. આવું માતા કહું છું. એ શિવ લે નાશ વેણ.
લે હાલ, લે વેણ હાલ.
શિવ શક્તિ.
આ વેણ હાલ. હા, બોલવું ના હોય તો જ હાલજે.
હા
બોલવું ના હોય તો જ હાલજે.
ના બોલવું હોય તો વેણ હાલ.
બોલવું હોય તો બોલવા માંડ
પછી હું તૂટ્યો મને હારું વાળો
હા,
અને બોલવું હોય તો બોલવા માંડ, કોઈ ના નહીં પાડતું.
હું નહીં.
આવ્યો
માં.
બધાને કહું લે, મારા વાદે ના કરતા.
બધું કીએ.
શું
ના બોલવું હોય તો પાઠમાં એક વેણાલો. હાવ ના કે બોલવાનું ચાલુ કરો.
હા
પણ બોલો ને.
હજી થોડો પૂછતા હોય. હા,
જોગણી
એમનું પૂછ્યા છે.
મને ખબર જ છે. ચંદ્રેખાણીમાં 17 બનાવવા હ ભગવાન આલો.
હજાર માં.
ચમ લે તારી મારી વેળા એક હોય.
માં.
કેવરાય લે,
કેવાય માં. કેવાય કેવાય.
હા, એના એ જ 18.
તેને ફરી માં.
કેવરાય પ્રશાંતભાઈ.
કેવાય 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 માં. કઈશ તો ખબર પડશે. કેવાય તો રસ્તો મળશે માં.
લે જો તારી મારી ઓળખાણે ધબ એક બંધા. તું અખત ઝોપડી હોય બંધા.
તારા રંગના ચડ્યા ઝટકા ને ગોણું મેં તો ગાયું, રંગના ચડ્યા ઝટકા ને ગોણું મેં તો ગાયું.
ઘૂમરો મારો ચંદ્રે મારા વઢે દેરું આવું ભાઈ.
માં.
અને હજી આ મને ભોન ના પડો તો ફરી મારું
માં માં સાચો સાચો માં. માં.
મારા મઢે દેરું ચડે ને મને ભોન ના પડે તો ફરી મારું ધણવું નકામું છે.
સાચો માં.
ચંદ્રેશ આવું માતા કહું છું, એને મારી ઓળખાણ હ ભાઈ.
માં. માં સાચો.
અને મારો ભગવાન ખોટું નહીં થવા દેતો હોય આવું મારો શિવજી કહેતો હશે ભાઈ.
માં. માં.
ભાઈ ચોઘડીઓ બોલતી છું, બોલ્યાનું પ્રમાણ રાખતી છું.
માં. માં માં.
તે
માં.
આ બધું કરવા વાળી જ છે, બીજું કોઈ નહીં.
માં.
અખાત ચોપડી
ચમમાં આવું પડ્યું માં.
આવું માતા કહું છું.
માડી, તે કીધું એ પ્રમાણે અખત જોગણીને જે નિવેદ બહાર મેં નક્કી કર્યું હતું એ રીતે નિવેદ આપ્યો. બે અગરબત્તી કરવાની કીધું, બે અગરબત્તી હવારાની કરવાની કીધું, એ કરી. બાકી તો હું જે કીધું એ વ્યવહાર આપ્યો છે મારી. એને પછી તો હું કઈ બોલ્યો નહીં એમને.
તો ભાઈ મારા દેરાથી કોઈ હસવાનું નહીં હોય.
માં. સાચો માં.
આવું મારું જોગણીનો ધર્મ કે છે.
સાચો.
લે ચંદ્રેશા, કલમ નાખું છું, કલમમાં મારા બાવી કણ ના પડી આટલું જો
માં.
ઓમ કરું તેવી થાય.
માં.
આ એકવી કણ હાલતા મને આવડ્યું છે, બાવી મેં નહીં બનાવ્યા હોય.
માં. ઓ.
આના વખાને લોક ના મારું તો મારું નામ બાવાની માતાનો કેવરાય.
માં માં.
આવું જો ઘડીએ જોગણી કહું છું.
સાચું માં.
ચંદ્રે હું એ જાણતી છું તો બોલતી છું ભાઈ.
સાચી વાત છે.
ભાઈ આ દેરું જેટલા ગજલ જાય ને દેરાના ખેલ ઉપરથી કહી દઉં ચેતનભાઈ, કા ખેલ આ દેરું જ કરે, જગત ન કરી શકે.
સાચી વાત માં. સાચી વાત છે માં. સાચી વાત છે માં.
ધૂણવું કોઈ રમત નહીં ભાઈ.
માં. માં.
ધૂણવામાં તો જાણું છોકરું એ ધૂણશે, પણ ગતની વાતો છે ચંદ્રેશ.
સાચી વાત છે માં. હા માં.
લેણી કેણીનો રોમ સલ્યા સભા મંડળની નાગણી શું ભાઈ, જે જેનો વિષય બોલી
માં. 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 સાચો.
આવું માતા કહું છું ભાઈ.
માં માં.
મારો રોમ આવું કે છે ભાઈ.
માં.
હું કરવું છું તમારા માતાનું
બોલો, હું કરું છું?
જે તો એ માડી તું કે એ રીતે માડી વ્યવહાર કરવાનો.
ચંદ્રેશ, જેવું કરવું હશે એવું કર્યું.
માં.
પછકાલના ભીતિ ઉમાવો એવો ના થાય કે ખાસ જબરીતી ના બહાર કાઢો. આ ઈમાં બહાર નીકળ્યું,
માં માં. હા.
બાપો બાપો.
માં.
આ ઈમાં બહાર નીકળ્યું છે.
સાચી.
હાચુમાં.
ખબર પડે જ મારી વાતમાં ચંદ્રે?
માં.
જો પછી આલવાની તાકાત હોવી જોવે ભાઈ.
હા.
નાભીથી ઉમાળો જ્યો
બાકી હું તો જગત ના કહું છું, કોઠી ભરે નકરા કાદેવત છે, કોતરશો એટલું નીકળે જાહ.
સાચી વાત છે માં.
દેવનો કોઈ દાડો અંત છે નહીં ભાઈ.
નહીં. માં.
હા માળી,
અને પેઢીએમ હું થયું હોય તમને તો શું ખબર?
ના માળી, કઈ
સાચી વાત છે માં.
ચંદ્ર
માં સાચું માં.
પ્રભુ તમારે શું કરવું છે મને એમ કહો.
માળી તું કે એ કરવાનું.
એક જ વેણ દેરું આલે, બીજું મારે લેવું નહીં.
બસ.
તમે તાર નાખજો જેટલા નાખવા હોય એટલા. ચંદ્રેશ આવું છૂટી હો, તેતરી ના બની એટલું જોજો. વેણ લેવાનું છે ભૂવો.
માં. માં.
કોણ કો તમારું એ ભલું થાય. પોતરી
પોતરી થયા.
માં. માં.
હા વાહ.
સાચું લા છે.
માં.
તો ગપ્પો
માં.
પોતરી થયા મારે.
નાખો, વેણ લેવાનું છે, વધાવો જોવતો તમે લા નાખો એટલા નાખો.
નહીં.
અઢાર ના કરો હો. શું કરો એટલે વેણ હાલશે.
નહીં.
ચાલ શું કરું પ્રશાંતભાઈ કોઈ એવું કરી નાખો.
માળી તું કે મને તો મને આ મારો આ માતા વિશે ખબર મને પડતી નહીં.
ગરધણી રે કહું વિષય ઇલેક્ટ્રિક નું હોય કોમ કહેવાય નહીં.
મને
માતા તારા બતાવેલા રસ્તે મેં વીરની નખતનું પૂછ્યું હતું ત્યારે માતે એવું કીધું હતું કે નવરાત્રી પછી મને.
તારા બતાવેલા રસ્તે હેડવાનું છે મારે.
ચંદ્રસિંહ તો દેરાય ગજની ગાલ્યા હોય.
સાચું માં.
આવું જોગણી કહું છું જેવો મારો રોમા આવું કે છે.
માં. માં.
લે જો વેણા લઈ મો ઓગણી ના બનાવવા પેલા કહું હો.
માં. માં.
વેણ આલ વધાવું જોવતો નહીં આપણો.
બાર.
હારું હાલ દેવી તારું એ હારું થાય, પ્રભુને હારું થાય. હું કેવું કુલદીપ કે તો કોક જ શીખવાડે લે. આ જે જોઈ બે કશું કહેતા નહીં. એ આટલું કઈ સમજી જવાનું એટલે બુવાજીને જે કરવું એ કરી. 24.
માં. માં.
લે વચને દેવી આલી, દેવી જોણે હું જોણું હો.
સાચો. માં.
નીચે એવું લીધું છે ચેતનભાઈ મને ખબર.
સાચી વાત છે માં.
અને અમાર જો આ ગતિએ દેરું ચડ્યું તો મારાથી ભૂંડો કોઈ ભૂવો નહીં હોય.
હા માં. સાચો.
ચંદ્રેશ આવું માતા કહું છું.
માં. સાચો.
જમ જમ દાડો જાય એમ બંધ થવી જો
હાચું હાચું.
હાચું માં.
તો મારું દેવનું કેવું દેવને વાપર્યું
હાચું માં.
હાચું માં.
એ નક્કી થ.
હાચું માડી.
હાચું માં.
નક પછી પુરવાર મારજો, ધીર મારજો દેરાજો જો.
હાચું માં.
હા માં.
હું એમને જવા નહીં દઉં, હું કોળિયા હાથા બેહાડું એ જોગણી નહીં
ના ના માં, સાચી વાત.
હાચું છે માં.
હાચું માં.
ભાઈ.
માં.
હાચું માં.
લે હિસાબના ચોપડા ચડીના વાતીઓના વગણા ફરી વાર કી ચંદ્રે વળવા નહીં દઉં.
માં.
માડી.
હું કહું છું, આ
માં.
હાચું માં.
વાતીઓના વગણા ફરી વાર કી ચડવા નહીં દઉં.
માં.
ભાઈની વાતમાં મને શિકોતરના જ ખોટું લાગે છે ચંદ્રેશ, એવું નહીં.
માં.
આ બધું સમય લખજો, હું જોગણી કહું છું.
માં.
માડી.
હાચું.
આ દેરો એમની જોર નહીં મોટી રહ્યો ચંદ્રેશ,
માં.
હાચું માં.
ખબર પડી ભાઈ પ્રશાંતભાઈ?
હા માડી.
વળદ છે યાર. શક્તિ
માડી.
માં.
લે તો લે મટાડ દિયો, ઈવન ઊંઘવાનું મારે જાગવાનું.
આમાં
આમ પ્રશાંતભાઈ હાથ દાડે દેરું જગાડીને કે આવું જો મને ખબર પડે માતા આઈ.
માં. માં.
એને ચારના એવું જ મનમાં કોઈ કે મને દેરું ચમ નહીં કહેતું,
હા.
હાચું માં.
નાઈ વાત.
આવું નહીં કહેતા. ચંદ્રે મારા મઢમાં બે નાભીથી ઉમાવો થાય મને ખબર જ છે.
માં. માં.
ભૂવો નહીં હો પડતો, હું માતા તો બધું વાપરું લે.
હાચું હાચું માં.
માડી.
હાચું માં.
શિવ લપણે વર્તો પૂરો કરી દ્યો.
હાચું માં.
અને દેરાન કહું અમે જબરી વજ્જા છે પ્રશાંતની જોડી તારો ન્યાક માગજે હે ભાઈ.
માં. સાચી વાત છે માં.
વાત સાચી માડી.
જો આ કુવાસીન ચાલતા તને આવડે છે તો ઈ કઈ દે ઘરધણી છે એ તારું પૂરું કરશે ને.
હા. હાચું.
હા માં.
હા.
ઘરધણી ચમ ન કે?
માં એ કેમ મને ચાલે?
હું એ જ કહું છું.
હાચું.
શું વાત પડી માં? હું તો એ ઘરની વહુ છું, ઘરના બે ધંધો રાખ.
તે ઓળી નાળિયેર ના ચાલીએ
માં.
મેં નહીં ચાલ્યું માં, હું તો પરણીને આવીને આ ધોવાનું ચાલુ થયું, પિયરમાં કઈ ભેગી નહોતી.
ચંદ્રે છે તને
માં.
માડી.
એમની તો ચાલુ નહીં થયું હોય.
ના.
માં કરેલું હતું ને પછી ચાલુ થયું છે, લગન પછી જ આ બધી રે થઈ ચાલુ થયું.
હા તો હું એ જ કહું છું, એમની નહીં થયું હોય.
હા.
હા પણ ચંદ્રે મારે કેવડાવું છે એટલે કેવડાઈ દઉં.
માં.
આ ઓનો જવાબ કર્યો, આ ચમ ચાલુ થયું છે એનો.
હાચું માં. હાચું માડી.
હા.
ચેતનજી યાદ રાખજો, ભૂલી ના જાઓ.
હાચું માં.
હા માડી.
હા માં.
હું તો નહીં ભૂલી જાઉં.
હા.
માડી.
શક્તિ
માં આજે જ કહી દે ને, રાહ જોઉં હાથ દાડા સુધી.
ચંદ્રસિંહ નો બની જાય
હાચું માં.
માં.
હું જે રીતના થતું.
3 દિવસ પહેલા મારી એક્ટિવા લઈને નીકળી ચોકડી.